Rolling camera action.
Sagan comedy video કઈ રીતે બનાવે છે તે લાઈવ તમને આજે અમે બતાવવાના છીએ. તો તમે આ વિડીયો પૂરો જોજો તો તમને મજા આવશે.
પતિ કે હું દવાખાને નહીં પોગું.
કોમેડી પણ છે અને લાઈવ વિડીયો ઉતારે છે, કઈ રીતે શૂટિંગ કરે છે તે બધું તમને બતાવીશ.
અરે તું મોડે પડવા જો, આ દવાખાનું આગું નથી બહુ હવે.
હવે કેટલું આગું છે દવાખાનું?
આવા જ વિડીયો જોતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અરે બહુ નથી આગું. તમ તારે હું તારો ઘરવાળો છું, તમ તારે હિંમત રાખ તું.
Thank you. હવે જુઓ તમે કે સગન કઈ રીતે વિડીયો બનાવે છે, કઈ રીતે એનું
પણ આયા બહુ દુખે,
હા, તું હિંમત રાખ.
એડિટ કરે છે અને કઈ કઈ રીતનું બધાને આપેલું હોય.
બહુ દુખે.
પછી સીન પૂરો થયા પછી શું કરે છે? સીન પૂરો થયા પછી જે
હવે હું નહીં જીવી શકું, હવે હું મરી જઈશ.
અરે ના ના, તું તમ તારે હિંમત રાખ, મને ખબર છે તને પેટમાં બહુ દુખે છે.
સીનમાં કોઈ પતિ પત્ની બન્યા હોય કોઈ, તો પછી તે શું કરે છે સીન પૂરો થયા કેડે?
એ આપણે છોકરો થાય છે પછી આપણે આખા ગામને પેડા ખવડાવીશું.
તો આવા જોરદાર કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તું હિંમત રાખ તમ તારે, તને નહીં મરવા દઉં. તમ તારે તારો ઘરવાળો હારે છે, તું હિંમત રાખ તમ તારે.
Thank you. તો આગળ વિડીયો જોતા રહેજો.
બહુ દુખે.
સગન કોમેડી વિડીયો કઈ રીતે બનાવે છે તે લાઈવ તમને આજે અમે બતાવવાના છીએ.
જો હવે દવાખાનું શેટું નથી, તમ તાર તું હિંમત રાખ.
તો તમે આ વિડીયો પૂરો જોજો તો તમને મજા આવશે. કોમેડી પણ છે અને લાઈવ
મારા આયા ને આયા નીકળી જશે.
અરે ના ના, કાંઈ નહીં થાય તમ તારે, તું ઉપાધિ કરવા.
વિડીયો ઉતારે છે, કઈ રીતે શૂટિંગ કરે છે તે બધું તમને બતાવીશ. આવા જ વિડીયો જોતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આ સ્ટોપ.
Thank you.
આ ઉભું રાખ ગાડું.
હવે જુઓ તમે કે સગન કઈ રીતે વિડીયો બનાવે છે, કઈ રીતે એનું એડિટ કરે છે અને કઈ કઈ રીતનું બધાને આપેલું હોય.
વાહ બાબુ વાહ, અસલ આવી ગયો હો. હાલો એ, હવે આગળ વધો. હવે દવાખાનું રહ્યું ને અહીંયા સીન છે ડિલિવરી નો. હાલો, સારું કર્યું હો બાબુ.
પછી સીન પૂરો થયા પછી શું કરે છે?
એ બાબુ વાહ, બાબુ વાહ.
સીન પૂરો થયા પછી જે સીનમાં કોઈ
મસ્ત કર્યું હો બાબુ તો ભાઈ.
તાર છોકરો જોઈએ ને?
પતિ પત્ની બન્યા હોય કોઈ, તો પછી તે શું કરે છે સીન
હાલે હાલે તાર છોકરો.
એ મારે ન જોતો, તું રાખી છોકરો, મારે નથી જોતો.
પૂરો થયા કેડે? તો આવા જોરદાર કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર
ના ના, તારે જોઈશે ને.
ના, મારે નથી જોતો, રાખ તું.
કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા,
રે હું આને પૂછી લઉં.
Thank you. તો આગળ વિડીયો જોતા રહેજો.
તાર કોની પાસે જવું છે? તાર બાપુ પાસે જવું છે કે માર પાસે?
સગન કોમેડી વિડીયો કઈ રીતે બનાવે છે તે
તાર બાપુ પાસે? હાલે હાલે,
ના, મારે નથી જોતો, રાખ તારી પાસે, તું ધવરાવજે.
લાઈવ તમને આજે અમે બતાવવાના છીએ. તો તમે આ વિડીયો પૂરો જોજો તો તમને મજા આવશે.
મારે નથી જોતો, ના ભાઈ, ના, મારે
તારી પાસે આવું છે. આને
કોમેડી પણ છે અને લાઈવ વિડીયો ઉતારે છે, કઈ રીતે
નથી જોતો, રાખ તું. હા, ના, મારે નથી
આલે.
શૂટિંગ કરે છે તે બધું તમને બતાવીશ.
જોતું, રાખ તું. એ તારા બાપ ગાભા છે, કઈ છોકરું થોડું છે, પેલા જોવાય જરાક જો.
આવા જ વિડીયો જોતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તું કેતો તો ને કે મારો છોકરો જોઈશે. આલે.
Thank you. હવે જુઓ તમે કે સગન કઈ
એ મારે નથી જોતું, રાખ તું અને ધવરાવજે તું.
એ લઈ લે બાબુ, લઈ લે તાર છોકરું.
રીતે વિડીયો બનાવે છે, કઈ રીતે એનું એડિટ કરે છે
મારે નથી જોતું, ના, રાખ તું.
એ હાલો હાલો હાલો.
અને કઈ કઈ રીતનું બધાને આપેલું હોય. પછી સીન પૂરો થયા પછી શું કરે છે? સીન પૂરો થયા પછી જે સીનમાં કોઈ પતિ પત્ની બન્યા હોય.